નમસ્કાર દર્શક મિત્રો, ગુડ news ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણના સરવરિયા લઈને આવે છે આહલાદક વાતાવરણ. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે અને ચોમાસાની આ મોસમમાં જ આવે છે તહેવારોની પણ મોસમ. હમણાં જ આપણે તિરંગા યાત્રા, રાષ્ટ્રધ્વજ વંદનના અનેક કાર્યક્રમો થકી આઝાદીનું મહાપર્વ ઉજવ્યું અને રક્ષાબંધન, સાતમ આઠમના મેળા માટે લોકોની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને લોકોમાં અનેરો ઉત્સાહ છે. તો ચાલો આ જ ઉત્સાહ સાથે આપણે પણ શરૂ કરીએ આપણો આ કાર્યક્રમ ગુડ news ગુજરાત અને રૂબરૂ થઈએ કેટલીક સકારાત્મક વાતોથી. મિત્રો, તમે green tea, black tea, lemon tea પીધી હશે, પણ શું હિબિસ્કસ ટી પીધી છે? એક મિનિટ, હિબિસ્કસ નામ સાંભળીને વિચારમાં પડી ગયા ને? હિબિસ્કસ એટલે જાસૂદની ચા. આ એવી ચા છે જે પીને તમારો મૂડ અને સ્વાસ્થ્ય બંને સુધરી જશે.
કુદરતે આપેલ અનેક વૃક્ષો એવા છે જેના પાન અને ફૂલ પણ શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે. આવું જ એક ફૂલ એટલે જાસૂદ.
મોટા લાલ કલરના ફૂલ થાય, પાંચ પાંખડી હોય એની વચ્ચે આ પોલન હોય. આ જે ફૂલ છે એ એના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે. આની બહુ સરસ ચા બને, બહુ સિમ્પલી બને, અને એ ચા જો તમે થોડાક ઘણા બધા મહિના પીઓ તો એવું જોવામાં આવ્યું છે કે એનિમિયા સદંતર લાઈફ લોંગ મટી જાય છે. અને એનિમિયાને લાઈફ લોંગ મટાડી આપે એવી એક ઘરગથ્થુ ઇલાજ મળતું હોય તો એ બધાએ કરવું જોઈએ. બીજું, ગાયનેક હેલ્થમાં આનું ખૂબ બેનિફિટ છે, એટલે આ બંને બેનિફિટ માટે એની ચા આપણે ખાસ પીવી જોઈએ. આની ચા પણ બને, આનું શરબત પણ બને અને આનું ગુલકંદ પણ બને.
વાત સાંભળવી તો ગમે એવી છે, પણ ખરેખર આ સાચું હશે કે કેમ તેવી શંકા સ્વાભાવિક થાય. તો આવો મળીએ એવા વ્યક્તિને જે હિબિસ્કસ ટીનો ઉપયોગ નિયમિત કરે છે.
મને બ્લીડિંગનો પ્રોબ્લેમ પીરિયડમાં બહુ જ થયો અને એના માટે એક આયુર્વેદિક ડૉક્ટર પાસે ગઈ. તે વખતે મારું હિમોગ્લોબિન આઠ થઈ ગયું હતું. હવે હિમોગ્લોબિન વધારવા માટે ક્યાં તમારે આયર્નની ટેબ્લેટ્સ લેવી પડે, પણ I have preferred કે હું આયુર્વેદિક કરું. તો એમને મને એવું કહ્યું કે બે જાસૂદ લઈ આવવાના, એને પાણીની અંદર જરાક ગરમ પાણીની અંદર એના પેટ પેટલ્સ નાખી દેવાની અને એ પાણી પી લેવાનું, બસ તું રોજ આવું કરજે.
અને એ વસ્તુ મેં આઠ મહિના કરી અને આઠ મહિના પછી મારું હિમોગ્લોબિન અગિયાર થઈ ગયું. પણ એ ખાલી જાસૂદનું સિમ્પલ પાણી પીવાથી આઠ મહિનાથી જે હિમોગ્લોબિન વધ્યું એ આજે પણ મારું એ હિમોગ્લોબિન બારથી ઓછું થતું નથી.
બજારમાં જાસૂદ તો અનેક પ્રકારના મળે છે, પણ પેસ્ટિસાઇડ વગરના અને નેચરલ છોડ હોય તો તેના ફૂલ જ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે.
વગર ફૂલે જાસૂદનું ઓળખાણ થોડીક અઘરી છે, એટલે જો તમે ઝાડ લેતા હો તો તમે ફૂલ ઉગેલું ઝાડ લેજો, કારણ કે એમાં ડબલ જાસૂદ આવે છે, એમાં હાઇબ્રિડ જાસૂદ આવે છે, હવાયન જાસૂદ આવે છે, મિની જાસૂદ આવે છે, ઘણી બધી વેરાયટી છે. આપણે આ દેશી જાસૂદ જ જોઈએ છે, બરાબર છે? એટલે આ પ્લાન્ટમાં ફૂલ ઉગેલું હોય તો જ આ પ્લાન્ટ લેશો તો ખાતરી થશે. બીજું એક અમે એવું સજેસ્ટ કરીએ છીએ કે જાસૂદની ડાળખી કાપીને તમે વરસાદમાં વાવશો તો નવો રોપો થઈ જશે. આ બહુ વર્સટાઇલ પ્લાન્ટ છે. સેમી શેડમાં ઉગે, ફૂલ તડકામાં ઉગે, કુંડામાં પણ ઉગે, જમીનમાં પણ ઉગે. એટલે અમે એવું કહીએ છીએ કે દરેક ઘરમાં પાંચ બહુ કિંમતી ઝાડ હોવા જોઈએ. આ એમાંનું એક છે. અને સિઝનમાં તમને એક એક કુંડાવાળા પ્લાન્ટ પણ દસ દસ પંદર પંદર ફ્લાવર આપશે.
ભારતમાં મોટા ભાગે લોકોના દિવસની શરૂઆત ચાની ચુસ્કીથી થાય છે, ત્યારે જાસૂદની નેચરલ ચા તમને નવો ટેસ્ટ આપી શકે છે.
બે ફૂલ લેવાના. હું એક ફૂલ તોડું છું. આની આ વચ્ચેની પોલન કાઢી નાખવાનું, આ નીચેનું કાઢી નાખવાનું, જે લીલું છે આ કાઢી નાખવાનું. ખાલી આ પાન લેવાના. આ બે ફ્લાવર તમે એક કપમાં નાખો, બોઇલિંગ હોટ વોટર એમાં ભરી દેવાનું અને એને ઢાંકીને બે મિનિટ ત્રણ મિનિટ મૂકી દેવાનું. આ પાંદડાનો બધો કલર પાણીમાં આવી જશે. પછી આ પાન કાઢીને ફેંકી દેવાના. એમાં તમારે દાલચીની નાખવી છે, થોડુંક ગોળ નાખવું છે, તમારા ટેસ્ટ પ્રમાણે મિક્સ કરી દેવાનું. અને એમાં તમને ઈચ્છા હોય તો બે ટીપા લીંબુ નાખી શકો. ટીપ લીંબુ લીંબુ નાખવાથી પાણી ચા એકદમ બ્રાઇટ પિંક થઈ જશે. અને એ ચા પીવાની. લીંબુ નાખવું હોય તો નાખો, ના નાખો તો ના નાખો, ગોળ નાખવું હોય કે વોટેવર, એ ઓપ્શનલ છે. પણ બેસિક ચા ગરમ પાણીમાં પલાળીને ફૂલને મૂકો એટલે તમારી ચા બની જાય છે.
ગુડ news ગુજરાત માટે હર્ષદીપ જાડેજા સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
મિત્રો, આપણા દેશમાંથી અનેક યુવાનો અભ્યાસ માટે અને વ્યવસાય માટે જુદા જુદા દેશોમાં જતા હોય છે અને આવો જ એક મોટો દેશ છે રશિયા. રશિયામાં પણ નોકરી અને અભ્યાસની વિપુલ તકો રહેલી છે, પણ આપણા માટે ગૌરવની વાત એ છે કે મહેસાણાના એક યુવાને રશિયામાં રહેતા રહેતા રશિયન ભાષા શીખીને એક અનન્ય મુકામ હાંસલ કર્યો છે. શું છે આ યુવાન ડોક્ટર અશોક પટેલની સિદ્ધિ અને રશિયા દેશની અંતરંગ વાતો, જાણીએ અમારી આ ખાસ સ્ટોરીમાં.
કેમ છો ને રશિયામાં કહેવાય છે કાક દેલા. Welcome, добро пожаловать. Bye bye means до свидания. I am fine means રશિયનમાં તમારે બોલવું હોય તો хорошо.
આ યુવાન રશિયન ભાષા શા માટે બોલી રહ્યા છે? તો આપને જણાવીએ કે આ યુવાન છે મહેસાણા જિલ્લાના રાજપરા ગામના વતની ડૉક્ટર અશોક પટેલ, કે જેઓ રશિયામાં રહે છે અને રશિયન ભાષાના જાણકાર છે. અને જ્યારે પણ ભારતથી પ્રધાનમંત્રી કે અન્ય ડેલિગેટ્સ રશિયા જાય છે ત્યારે તેમના માટે ઇન્ટરપ્રિટર એટલે કે દુભાષિયા તરીકેની ભૂમિકા નિભાવે છે.
રશિયાએ ઇન્ડિયન કલ્ચર મને લાગે છે એ પ્રમાણે હંડ્રેડ પર્સન્ટ એડોપ્ટ કરી લીધું છે. કેમ કે તમે રશિયામાં નવા ગયા હોય, ફર્સ્ટ ટાઈમ રશિયામાં તમે ગયા હો, તો ત્યાંના જે ટેક્સી ડ્રાઈવર છે, તમે જ્યારે ફ્લાઇટથી લેન્ડ કરો છો મોસ્કોમાં, તો ટેક્સી ડ્રાઈવર તમને એવું જ લાગશે કે તમે કોઈ ઇન્ડિયાના એરપોર્ટ પર લેન્ડ કર્યા છે. તરત જ તમને પૂછશે કે તમારે કઈ ઇન્ડિયન સોંગ પ્લે કરવું હોય બોલિવૂડનું તો કરી શકો છો. જો તમે એ ના કરો તો એ ઓટોમેટિકલી એમને ખબર પડી જ જશે કે તમે ઇન્ડિયન છો, તો તમારા માટે રાજ કપૂરનું કોઈ સોંગ હશે અથવા તો મિથુન ચક્રવર્તીનું કોઈ સોંગ હશે. એટલે એવા બહુ બધા એક્ઝામ્પલ્સ છે જે બોલિવૂડ આપણું જે કહેવાય છે એ બોલિવૂડને બી એડોપ્ટ કર્યું છે ને આપણે કલ્ચરને બી એડોપ્ટ કરી લીધું છે. એટલે એવા બહુ બધા મૂવીઝ બી છે, જેમ કે સીતા એન્ડ ગીતા. તો ત્યાં સીતા ઈ ગીતા, ઈ મીન્સ એન્ડ, તો એ મૂવી રશિયામાં એક ચેનલ ચાલુ થઈ છે ઇન્દિસ્કી કિનો. ઇન્દિસ્કી કિનો મીન્સ ઇન્ડિયન ફિલ્મ. એવી એક રશિયન ચેનલ ત્યાં રશિયામાં હમણાં જ લોન્ચ થઈ. આપણા જેટલા બી ફેસ્ટિવલ છે, દરેક રિલિજિયસ ફેસ્ટિવલ, દરેક સ્ટેટના ફેસ્ટિવલ, જેમ કે દિવાળી, હોળી, ઈદ, બૈસાખી, આ બધા જ ફેસ્ટિવલ જ્યારે ઇન્ડિયન ડાયસ્પોરા સેલિબ્રેટ કરતું હોય છે ત્યારે એમને બહુ જ ઉત્સાહથી એ લોકો આવતા હોય છે, એમાં પાર્ટિસિપેટ કરતા હોય છે. હવે રિસેન્ટલી ઇન્ડિયા ડે મનાવવાનો છે પંદર ઓગસ્ટથી ઓગણીસ ઓગસ્ટ, તો એમાં બી તમે જોશો last time India Day celebrate કર્યો હતો તો છ લાખથી વધુ રશિયનોએ પાર્ટિસિપેટ કર્યું હતું આખો દિવસથી. તો એમાં એ લોકો સાડી પહેરીને, આપણું ઇન્ડિયન ટ્રેડિશનલ કપડાં પહેરીને નાચવા માટે બી આવી જશે, ગરબા કરવા બી આવી જશે. સો કોઈ બી એવા ફેસ્ટિવલ હોય જે ખબર પડે કે હા, આ ઇન્ડિયન ડાયસ્પોરા માટે થઈ રહ્યા છે અને રશિયનને ખબર પડે ને ના આવે એવું તો બનતું જ નથી. હું જ્યારે રશિયામાં ટુ થાઉઝન્ડ એઇટમાં મેં એડમિશન લીધું એમબીબીએસમાં, એ સમયે અમારે સ્ટડી તો મોસ્ટલી ઇંગ્લિશ મીડિયમમાં હતું, પણ રશિયન લેંગ્વેજના ક્લાસીસ બી અમારા કરિક્યુલમમાં હતા. એટલે મને એક એવો શોખ થયો કે જો હું રશિયન લેંગ્વેજ શીખીશ તો રશિયાનું કલ્ચર જાણી શકીશ, રશિયન લોકો સાથે ઇન્ટરેક્ટ કરી શકીશ. અને કોઈ બી ઓપોર્ચ્યુનિટી મેં એવી નહોતી વિચારી કે આ લેંગ્વેજ શીખવાથી મને આટલી મોટી ઓપોર્ચ્યુનિટી મળશે. મોટી ઓપોર્ચ્યુનિટી મીન્સ મેં જ્યારે આપણા ટુ થાઉઝન્ડ ફિફ્ટીનમાં સૌપ્રથમ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રશિયામાં આવ્યા હતા ત્યારે મેં એમના પીએમઓ ડેલિગેશનમાં એઝ અ ઇન્ટરપ્રિટર તરીકે કામ કર્યું હતું. તો એ વખતે જ્યારે રશિયન લેંગ્વેજ હું શીખતો હતો ત્યારે મને એટલી નથી ખબર કે આટલી મોટી ઓપોર્ચ્યુનિટી મને મળી શકે છે. સો એ મળી. પછી સત્તરમાં પીએમ આવ્યા ત્યારે પીએમઓ ડેલિગેશનમાં એઝ અ ઇન્ટરપ્રિટર તરીકે કામ કરવા મળ્યું. નાઇન્ટીનમાં વ્લાદિવોસ્તોકમાં આવ્યા હતા ત્યાં બી એઝ અ ઇન્ટરપ્રિટર તરીકે મેં કામ કર્યું પીએમઓ ડેલિગેશનમાં.
આ ઉપરાંત doctor Ashok Patel Armenian Russian International યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલરના પદ પર પણ રહી ચૂક્યા છે. તે સમયે તેઓ વિશ્વમાં કોઈ પણ યુનિવર્સિટીમાં સૌથી નાની ઉંમરના વાઇસ ચાન્સેલર હોવાના કારણે તેમનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યું છે.
હું twenty first January twenty twenty વનમાં આર્મેનિયા દેશ છે, બહુ નાનો દેશ છે, ટુ મિલિયન પોપ્યુલેશનવાળો, એ દેશમાં મને એઝ અ વાઇસ ચાન્સલર તરીકેની જ્યારે મારી પસંદગી થઈ ત્યારે મેં બી વિચાર્યું નહોતું કે મારો સીવી થોડો મેં એ રીતે સ્ટ્રોંગ કર્યો હતો, કેમ કે મારું એમબીબીએસ રશિયાથી કર્યું, એમડી કર્યું, રિસર્ચ વર્ક કર્યું અને as a Indian student representative, international student adviser, આ બધા મેં કામ કર્યા. એના પછી અને ઇન્ટરપ્રિટરના કામ તો ખરા જ, સાથે સાથે બહુ બધા બીજા બધા એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝને આ બધું કરવાથી મને આમાં એઝ અ વીસી તરીકે મારી પસંદગી થવામાં આ બધા જે ફેક્ટર્સ છે એનો બહુ મોટો ફાળો રહ્યો છે.
બાળકોને ખૂબ જિજ્ઞાસા હોય છે અને એ જિજ્ઞાસા જે છે એને વેગ આપવો જરૂરી છે. સારી બાબતો માટે વેગ આપવો એ ખૂબ જરૂરી બાબત છે અને ખરાબ બાબતો હોય તો એને આપણે અટકાવવી જોઈએ, પણ સારી બાબતોને ક્યારેય અટકાવવાની જરૂર નથી. તો ચોક્કસ બાળકો એનો વિકાસ કરી શકે છે અને સફળતા પ્રાપ્ત કરી શકે છે.
ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
નારી તું નારાયણી, આ ઉક્તિને સાર્થક કરનાર, માત્ર પોતાના સમાજનું જ નહીં પણ જન્મભૂમિનું નામ પણ રોશન કરનાર સુરતની મહિલા પોલીસ કોન્સ્ટેબલની કહાની, સંઘર્ષથી સિદ્ધિ સુધીની આ ગાથા રસપ્રદ છે. આયુના ચાર દાયકા વિતાવ્યા બાદ કઝાકિસ્તાનમાં આયોજિત વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવીને તેમણે એ સાબિત કરી બતાવ્યું છે કે ઉંમર માત્ર એક નંબર છે. આવો જાણીએ તેમની કહાની.
સુરતના ઉમરપાડાના બલાલકુવા ગામની રેખા વસાવા બાળપણથી જ રમતગમતમાં રુચિ ધરાવતા હતા, પરંતુ ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તેમણે રમત તરફનો ઝુકાવ માંડી વાળવો પડ્યો હતો. પરંતુ જિંદગીએ પોલીસ કોન્સ્ટેબલ રેખા વસાવાને તક આપી અને બસ પછી તો વર્ષ બે હજાર ચોવીસમાં કઝાકિસ્તાનમાં યોજાયેલ અગિયારમી વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ સ્પર્ધામાં ભાગ લીધો આ આદિવાસી દીકરીએ અને વિશ્વ કક્ષાએ રેકોર્ડ તોડી દેશ સહિત રાજ્ય પોલીસનું નામ રોશન કરી પરચો આપ્યો નારી શક્તિનો.
મેં બે વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. અમે ડીજી કપની પ્રેક્ટિસ કરતા હતા અને ડીજી કપની પ્રેક્ટિસમાંથી અમે ઓલ ઇન્ડિયા કબડ્ડી માટે સિલેક્શનમાં ગયા હતા. ત્યાં કબડ્ડીનું સિલેક્શન મારું નહોતું થયું અને હું પાવર લિફ્ટિંગના સિલેક્શનમાં ગઈ હતી અને મારું ત્યાં મારું પાવર લિફ્ટિંગનું સિલેક્શન થયું અને ત્યારથી મેં પાવર લિફ્ટિંગ અને સ્ટ્રેન્થ લિફ્ટિંગની શરૂઆત કરી હતી. આઉટ કન્ટ્રી કઝાકિસ્તાનમાં અમારી વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ રમાઈ હતી અને એમાં ખાસા, મતલબ ઘણા બધા દેશોના રમતવીરો આવ્યા હતા અને એ લોકો સાથે અમારી ફાઇટ હતી. તે લોકોને હું ફાઇટ આપી અને દસ વર્ષનો રેકોર્ડ તોડી અને પછી સ્ટ્રેન્થ લિફ્ટિંગ હેટલિફ્ટમાં ફર્સ્ટ ગોલ્ડ મેડલ આવ્યું અને બેન્ચ પ્રેસમાં મારું સેકન્ડ સિલ્વર આવ્યું હતું.
Age is just number, આ વિધાનની પ્રત્યક્ષ પ્રતીતિ કરાવતા બેતાલીસ વર્ષના રેખા વસાવા છેલ્લા નવ વર્ષથી કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે.
પહેલાં તો શરૂઆતમાં જોબ અને પ્રેક્ટિસ બંને સાથે મેન્ટેનન્સ કરવાનું હતું. એમાં સાથે મારી ફેમિલી પણ છે, તો ઘર પણ ચલાવવાનું હોય છે. ત્રણેય વસ્તુઓ સાથે કરવાનું ઘણું મુશ્કેલ હોય છે, છતાં પણ આપણે મનમાં મક્કમ હોય તો બધું ઘણું બધું આપણે કરી શકીએ છીએ. હમણાં અમને પ્રેક્ટિસ માટે છૂટા કરવામાં આવ્યા છે, ત્યારે અમે સવાર સાંજ જીમમાં જઈને પ્રેક્ટિસ કરીએ છીએ.
પહેલાં તો બિલીવ નહોતું થતું કે મમ્મી એમ ફર્સ્ટ રેન્ક પર આવ્યા છે. બધા મને કોંગ્રેચ્યુલેશન કહેતા, પાર્ટી કહેતા કે તમારા મમ્મી ફર્સ્ટ લેવલ પર આવ્યા છે. બધા મને જ્યારે કોંગ્રેચ્યુલેશન કહેતા મમ્મી તરફથી કે કોંગ્રેચ્યુલેશન, તમારી મમ્મી અહીંયા, બધા મને રીલ્સ સેન્ડ કરતા, પેપરમાં આવ્યું એ સેન્ડ કરતા, તો ખૂબ જ મને પ્રાઉડ ફીલ થતું હતું મારી મમ્મી પર.
મારો સપોર્ટ એમને કાયમ હું રાખું છું ને એમને સપોર્ટ આપતો રહીશ. એ આગળ ને આગળ રમી શકે અને ઘરમાંથી અમારો સપોર્ટ એમને મળતો રહે એવું.
રેખા વસાવા એક દાખલો બની રહેશે કે યોગ્ય સાથ સહકાર અને સલાહ સાથે કોઈ પણ સ્ત્રી મનગમતા ક્ષેત્રમાં સફળતા હાંસલ કરી શકે છે.
અધિકારીઓ છે એ લોકોનો મને ખૂબ જ પ્રોત્સાહન છે, એ લોકો મને સપોર્ટ કરે છે અને મારા ઘરમાંથી મારા બાળકો તેમજ મારા હસબન્ડનો પણ મને ફૂલ સપોર્ટ છે. મારા સાથી કર્મચારીઓ મને સારું એવું માર્ગદર્શન આપે છે.
ચાલુ ફરજ દરમિયાન ફરજ દરમિયાન ટુર્નામેન્ટની અંદર ભાગ લેવાની મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ એમને તમામ રીતે આર્થિક તેમજ કોઈપણ જાતની સહાય ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવે છે. અને પોલીસ ખાતાની અંદર પણ પ્રતિભાશાળી ખેલાડીઓ બહાર નીકળે અને પોલીસમાં એક યુનિટી જળવાઈ રહે પોલીસ ડિપાર્ટમેન્ટમાં, પ્લસ એક ખેલ ભાવના ઉત્પન્ન થાય કે જે સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવના જન્મે, એના માટેના સરકારશ્રી તરફથી પણ ઘણા પ્રયત્નો કરવામાં આવતા હોય છે.
મારા જેવી ઘણી બધી ગૃહિણીઓ એવી છે કે જે નોકરી પણ કરે છે અને ઘર પણ સંભાળે છે, તે લોકોનામાં ઘણી બધી એવી શક્તિ હોય છે કે જેઓ કરી શકે છે. એ લોકો એક વાર, બે વાર કરશે ત્યારે એમને ખબર પડશે કે હું મારામાં જે ટેલેન્ટ છે એ હું બહાર કાઢી શકીશ. એ લોકો ટ્રાય કરવી જોઈએ, ગમે તે એજ હોય, જ્યારે બાળકો હોય કે પછી ફેમિલીની સાથે હોય, આપણે ટ્રાય કરીશું ત્યારે જ આપણી જે અંદર શક્તિ છે એ બહાર આવશે.
વિશ્વ કક્ષાએ દેશ, ગુજરાત અને આદિવાસી સમાજનું નામ રોશન કરનાર રેખા વસાવા હવે આગળ કોમનવેલ્થ એશિયન ગેમ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું ધ્યેય રાખે છે. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બહેની લાડકી ને બહેની ઝુલાવે ડાળખી. ભાઈ બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. રાખડીના એ કાચા દોરાથી બંધાતો મજબૂત સંબંધ એટલે રક્ષાબંધન. આજકાલ રક્ષાબંધન માટે શું ટ્રેન્ડ થઈ રહ્યું છે અને લોકોમાં રક્ષાબંધનના તહેવારને લઈને કેવો ઉત્સાહ છે, ચાલો જોઈએ આ સ્ટોરીમાં.
જુલાઈ મહિના બાદ આવે છે ભારતીય તહેવારોની મોસમ. લિસ્ટ જોઈએ તો પહેલાં રક્ષાબંધન, પછી ગણેશ ચતુર્થી, નવરાત્રિ, દિવાળી અને ઘણું બધું. રક્ષાબંધનનો તહેવાર જે ભાઈ બહેનના અનન્ય સ્નેહને ઉજવે છે, અનેક પરિવર્તનોને પોતાની સાથે જોડતો આવ્યો છે. સમય સાથે આ તહેવારના પ્રાચીન રૂપને નવા સ્વરૂપો મળ્યા છે, જે તેના અત્યારના જમાનાના મહત્વને વધુ મજબૂત બનાવે છે.
મારો ભાઈ મારાથી ચાર વર્ષ નાનો છે અને અહીંયા હું બહુ બધી રાખડીઓનું કલેક્શન છે. એમ થાય છે કે આ લઉં કે ઓલી લઉં, એમ વિચારીને તો આવી હતી કે લાઈક એક પર્ટિક્યુલર ટાઈપની લઈશ કે થોડી આમ ડિસન્ટ હશે કે એવી કાંઈક કે પછી કમ કલર્સ હશે, પણ એ મલ્ટી કલર્સવાળી બી બહુ સારી લાગી રહી છે. એટલે એ બહુ કલેક્શન છે રાખડીઓનું. અને જેવી રીતે આપણે જોઈએ છે કે હર એવરી યર રાખડીમાં કંઈક નવું નવું ટ્રેન્ડ આવે છે, રાખડીઓ બદલાતી રહે છે. લાઈક એમાં ઇકો ફ્રેન્ડલી પણ આવી છે. હવે અગર ગિફ્ટનું જોઈએ તો આટલી સારી રાખડી જોઈ છે તો હવે એક્સપેક્ટ છે કે મારો ભાઈ મને એ હિસાબથી ગિફ્ટ આપશે.
આજના ડિજિટલ જમાનામાં ભાઈઓ દ્વારા બહેનોને ભેટ આપવાનું સ્વરૂપ પણ બદલાયું છે. અને વાત કરીએ ભગવાન માટેની રાખડી લેવાની, તો પણ લોકો પ્રેમપૂર્વક તેમના માટે રાખડી અને પૂજાપાઠ માટેની ખરીદી પણ કરી રહ્યા છે.
મારા અને મારા ભાઈનું એજ ગેપ સેવન્ટીન યર્સ છે, તો હું સ્પેશિયલી કલોલથી અહીંયા આવી છું અને હું અહીંયા સ્પેશિયલી કાર્ટૂન રાખડી જોવા આવી છું. અને આપણે જોવા જઈએ તો આ ટાઈમે પહેલાં પૈસા આપતા હતા અને આ ટાઈમે હવે કહે છે કે તમારે નેટફ્લિક્સનું સબસ્ક્રિપ્શન જોવે છે કે પછી પ્રાઇમનું સબસ્ક્રિપ્શન જોવે છે, તો એમાં બી અમે કન્ફ્યુઝ છીએ. અને બાકી જીમ, મારા ભાઈ માટે હું અહીંયા જીમની રાખડી જોવા આવી છું, તો મળી જાય તો સારું કહેવાય, જીમ ફ્રીક રાખડી. અને બાકી તો એ જ કે કલ્ચરલમાં હવે ચેન્જીસ આવે છે, તો રાજસ્થાની લઈએ, સાઉથ લઈએ, બધે બધા હવે સેલિબ્રેટ કરે જ છે રક્ષાબંધન. સો I hope તમારું રક્ષાબંધન બી સ્પેશિયલી સેલિબ્રેટ થતું જ હોય.
પહેલાંના બધા ઘરે બધું રક્ષાબંધન ઉજવી ઘરે જમતા હતા સાથે હળી મળીને, અને અત્યારના જમાનામાં બધા હોટલમાં ભાઈ બહેનને બધા સેલિબ્રેશન કરે છે.
સોના ચાંદી લાવ્યું ચમક બહેનોના મુસ્કાન પર. બજેટ પછી સોના ચાંદીના ઘટાડા બાદ હવે માર્કેટમાં બહેનોને પોતાના ભાઈ માટે સોના ચાંદીની રાખડી ખરીદવાનો ઉત્સાહ વધી ગયો છે.
मेरे और मेरे भाई का रिश्ता बहुत गहरा है। हर साल मेरा भाई मुझे गिफ्ट करता है। इस साल सोने का रेट कम हुआ है, इसके लिए मैं मेरे भाई को गिफ्ट देना चाहती हूँ।
મેજોરિટી અત્યારે હાલ જે પહેલાં કરતાં રુદ્રાક્ષમાં લોકો વધારે પ્રેફરન્સ આપે છે અને ઇવન જે અત્યારે બજેટ પ્રમાણે જે રેટ ડાઉન થયો છે, એટલે હવે લોકો હવે સિલ્વર કરતાં ગોલ્ડમાં ઇન્વેસ્ટ વધારે કરી રહ્યા છે. પહેલાં જે અત્યારે હાલ જે રિસેન્ટલી બજેટ અનાઉન્સ થયું, જેમાં નિર્મલા સીતારમણે આપણી ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી છે, જેની અંદર પહેલાં પંદર ટકા હતું, એની જગ્યાએ અત્યારે હાલ છ ટકા થઈ ગયું છે. નવ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી ઘટ્યા પછી જે રેટ છે એ ઘણો બધો ડાઉન થઈ ગયો છે અને ડાઉન થયા પછી અમને સારું એવું રિસ્પોન્સ રાખીમાં અને ગોલ્ડની ખરીદી બધામાં રિસ્પોન્સ સારું મળ્યું છે. પહેલાં કરતાં અત્યારે હાલ આપણે ગણતરી ધારો કે જોઈએ તો અમારું જે સેલિંગ જે છે એ પહેલાં કરતાં ડબલ થયું છે, ઓલમોસ્ટ ડબલ જેવું થઈ ગયું છે. અને અત્યારે હાલ જે એકચ્યુઅલી આ સેલિંગ વધ્યું છે, એક સિઝન બી છે બેક ટુ બેક, સમજો એક આ રક્ષાબંધન છે, એના પછી નવરાત્રિ છે, એના પછી દિવાળી છે અને પ્લસ એક લોકો ઇન્વેસ્ટમેન્ટ અત્યારે હાલ આ કોવિડ પછી, કોરોના પછી ગોલ્ડ ઉપર વધારે ઇન્વેસ્ટ કરી રહ્યા છે, જેની અંદર અમને રેટનો સારો એવો બેનિફિટ હમણાંની આજની તારીખમાં મળ્યો છે એમ.
યુગ ગમે તેટલું બદલાતું રહે, પણ ભાઈ બહેનનો આ અતૂટ પ્રેમ તો એમ જ રહેવાનો છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કુનાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. શ્રાવણ મહિનો એટલે દેવાદિદેવ મહાદેવની આરાધનાનો મહિનો, ભગવાન ભોળાનાથની ભક્તિનું પર્વ. સમગ્ર મહિના દરમિયાન વિવિધ મંદિરોમાં ભક્તો ભગવાન શિવની ભક્તિમાં લીન થાય છે. ગુજરાતમાં એવા કેટલાય મંદિરો છે જેની આગવી વિશેષતા છે, પોતાનો આગવો ઇતિહાસ છે. આવો ભગવાન ભોળાનાથના આવા જ કેટલાક મંદિરો જે ગુજરાતમાં આવેલા છે અને ભક્તોની ભક્તિથી જે ગુંજતા રહે છે તેવા જ કેટલાક શિવાલયોના દર્શનાર્થે જઈએ.
તો ગીર જંગલમાં મધ્યમાંથી મચ્છુંદરી નદી વહે છે, જે અનેક તીર્થોમાં પાવન થઈને અહીં દ્રોણેશ્વર મહાદેવજી પાસે નીકળી અને દીવના દરિયામાં મળે છે. આ મંદિરની વિશેષતા એ છે કે અખંડ ચોવીસ કલાક અહીં શિવજીના શિવલિંગ ઉપર અભિષેક થાય છે. વર્ષો જૂની વાત છે, પાંડવકાલીન આ મહાદેવજીની સ્થાપના છે. પાંડવના ગુરુ એવા દ્રોણાચાર્યજીએ આ શિવજીની સ્થાપના કરી છે. ત્યારથી લઈ આજ સુધી, એટલે કે અઠ્ઠાવનસો વર્ષ જૂની આ મંદિર છે. અહીં ત્યારથી જ શિવજીનો અભિષેક પ્રારંભ થયો હતો, અત્યાર સુધી આ અવિરતપણે ચાલે છે. સમયાનુકાળે ક્યારેક દુષ્કાળ હોય તો પ્રવાહ ધીમો પડે, પરંતુ ક્યારેય બંધ નથી થયો એવું જૂના લોકો પાસે સાંભળેલું છે.
મહાદેવ ઉપર જળનો અભિષેક અવિરતપણે ચાલુ છે. કેવી રીતે ચાલુ છે હજી સુધી ઘણા બધા લોકોએ સંશોધન કર્યું, પણ એ પ્રવાહ ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે એ મેળવી શકાતો નથી એનો તાગ. બીજું કે આ મહાદેવનું મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓ આવે છે અને ખાસ કરીને ખીચડીની માનતા લોકો અહીંયા રાખે છે.
શ્રાવણ મહિનો જ્યારે પવિત્ર શ્રાવણમાં ચાલતો હોય ત્યારે અમરેલીની અંદર નાગનાથ મહાદેવ એક મહા પુરાણું મંદિર છે. જે તે સમયે અહીંયા ગાયકવાડ રાજા હતા. ગાયકવાડ રાજા એ આ મંદિર આખું બંધાવેલું છે. અંદાજે બસો ને આઠ વર્ષ નાગનાથ મહાદેવ મંદિરના થયેલ છે. અમરેલી જનતા અને આખા જિલ્લાનો કે આખા સૌરાષ્ટ્રના અહીંયા બહારથી બધા દર્શન કરવા આવતા આવતા હોય છે.
દાદાની ઢોલિયાની પથારીના દર્શન કરવા મહત્વનું બહુ જ સારું છે. ભાઈ એમ કહે છે કે પુરાની કે દાદાને ઢોલિયો ઢાળી અને પથારી કરીને સૌનું દર્શન કરીને અનુભવે છે. મહાદેવ આવે છે, ચોક્કસ આવે, સો એ સો ટકા આવે છે મહાદેવ. અમને શ્રદ્ધા છે, બહુ જ શ્રદ્ધા છે.
मैं राजस्थान का रहने वाला लुधियाना। मैं पिछले लगभग पैंतालीस वर्ष से इस भुलेश्वर मंदिर में आता हूँ और यहाँ पूजा करता हूँ। पहले मेरे बापूजी आते थे और स्टेट के हिसाब से हम मैं <clears throat> यहाँ आने लग गए और अभी मैं यहीं पूजा करता हूँ और मैं भगवान को श्रावण महीना में पूजा कर वापस श्रावण महीना के बाद में वापस देश में राजस्थान चला जाता। पहले हमारे वहाँ महारानी हमारे जो जोधपुर के रहने वाले थे, उनके हिसाब से हम आए और वहीं से फिर यहीं से हमारा पिंडी दर पिंडी चल रहा काम चल गया। ये हमारा दूसरी पिंडी हो गई यहाँ पूजा।
પાટેશ્વર જે બનાવે એના માટે માટી લેવા માટે તેઓ સવારમાં વહેલી સવારે ચાર વાગે, ત્રણ વાગે તળાવે જઈને માટી લાવે છે અને એનું શિવલિંગની પાટેશ્વરની બધું બનાવે છે. પછી બીજે દિવસે એનું વિસર્જન કરી નવેસરથી પાછું કરે છે અને પર્યાવરણની જાળવણી રાખે છે.
આ ગંગેશ્વર ધામ પાંચ હજાર વર્ષ કરતાં પણ પુરાણું છે અને તેનો સ્થાપન કાળ એ પાંડવ યુગ મનાય છે. બાવીસમાં કળિયુગમાં પાંડવોની એક ટેક હતી કે શિવ પૂજન કર્યા વિના ભોજન ન લેવું. એક દિવસ સમય સંધ્યાકાળનો થવા આવ્યો ત્યાં સુધી ક્યાંય પણ એ લોકોએ શિવના દર્શન ન કર્યા. ત્યારે એ લોકો અહીંયા આ ગુફામાં આવી અને પોતાના ટેકની પૂર્તિ માટે અંદર આવી પાંચે ભાઈઓએ પોતાના કબ કદ અને રૂપ અનુસાર પાંચ શિવલિંગોની સ્થાપના કરી. સ્થાપના કર્યા પછી ભોજન આરોગ્યું હતું. એમ કહેવાય છે કે પાંડવો એક માસ દરમિયાન અહીંયા શિવપૂજન બધા કર્યું અને અહીંયા જ એ લોકો રહેતા હતા. ત્યારે આ સમુદ્ર એક કિલોમીટર દૂર હતો. આજે આપ સૌ જોઈ શકો છો કે ઘણા વર્ષોથી સમુદ્ર પોતે આ શિવલિંગોને અભિષેક કરે છે.
ગુડ news ગુજરાત માટે ગુડ news ટીમનો રિપોર્ટ.
મિત્રો, કોઈ પણ કળા શીખવાની ઉંમર શું હોઈ શકે? તમે કહેશો કે આ બધી મહેનત તો યુવાનીમાં જ થાય ને, પણ મોરબીના આ પાસઠ વર્ષીય મહેશ્વરીબેનને મળીને તમારો આ વિચાર બદલાઈ જશે. આવો મળીએ ત્રણ ત્રણ વખત વિશારદ થયેલ નૃત્યકાર મહેશ્વરીબેનને.
અમર કરત ગુંજા નાદિ નાદિ થોડી થોડી થઈ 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 તત થઈ એક બે સાત થઈ એક બે સાત બાસંતી ચીર પવન રતિ ચલી પિયા મિલ વાસંતી.
ત્રણ ઘરાનાના કથક જુદા જુદા કર્યા. તો બે હજાર ઓગણીસની સાલમાં ત્યાં પેલું જયપુર ઘરાનાની પરીક્ષા હું અમદાવાદ દેવા ગઈ હતી. અને જયપુર ઘરાના એટલે એવું ઘરાનું કથકનું કે એમાં ફૂટવર્ક જાજુ હોય અને એ જનરલી ભક્તિની લેવલ ઉપર વધારે જાય છે જયપુર ઘરાનાવાળા.
અને લખનઉ ઘરાના હોય એ લખનઉની તહેઝીબ તો આપણને ખબર જ છે, એટલે શૃંગાર હોય, નજાકત હોય, ભાવ હોય, તો મને એમાં વધારે રસ પડ્યો એટલે એ લખનઉનું. અને ભરતનાટ્યમ તો આપણને ખબર જ છે કે શંકરનો ક્લાસિકલ ડાન્સ છે અને જરાક લાઉડ એક્સપ્રેશનવાળો છે. ભરતનાટ્યમ એમાં મેં ઓલ ઇન્ડિયા લેવલની પરીક્ષા દીધી. એ અખિલ ભારતીય એ જે ગાંધર્વ વિદ્યાપીઠ મંડળ મુંબઈની પરીક્ષા લે છે, એ પ્રમાણમાં ઘણી હાર્ડ હોય છે. તામિલથી કે એમ એના પરીક્ષક આવે અને માર્ક્સ પણ બહુ જ કટોકટ આપે, અને ઈશ્વરની દયાથી એમાં પણ પ્રથમ વર્ગ આવ્યો. એટલે આમાં બધા મારા ફેમિલીની મહેનત અને ખાસ તો ઈશ્વરની કૃપા અને મારો શોખ અને થોડીક લગન બધું જ કારણભૂત બન્યું અને હું આમ ત્રણ વખત વિશારદ થઈ શકી. કે રિટાયરમેન્ટ છે ને એ લાઈફનું પૂર્ણ વિરામ નથી, એ નવી શરૂઆત છે. કોનો સાથ જીવનમાં સારો, શૂન્ય તમે પોતે જ વિચારો. મહેનત પાછળ બંને બાહુ, કિસ્મત પાછળ માત્ર હથેળી.
એક, બે, સાત, થઈ. એક, બે, સાત. બાસંતી ચીર પવન રતિ ચલી પિયા.
તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો દર્શક મિત્રો, આ સમગ્ર મહિના દરમિયાન વિવિધ તહેવારોના રંગે રંગાવા આપ સૌ સજ્જ હશો, તૈયાર હશો. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ગુડ news ગુજરાતમાં આપણે ફરી મળીશું આવતા સપ્તાહે આવા જ કેટલાક ઉત્સાહ, ઉમંગ અને સકારાત્મક રંગો સાથે. અત્યારે આપની રજા લઈએ. નમસ્કાર.